તો શું કે મારી યુટ્યુબ ફેમિલી ભાઈ, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. ભાઈ દેહમાં આવ્યા એને થઈ ગયો આજે ત્રીજો દિવસ ને ભાઈ આપણે ઘર હારા કરીને થઈ ગયા હવે ફાઇનલી નવરા. તો ભાઈ આજે છે ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે બપોર પછીના 4 વાગે, કેમ કે અમારે અત્યારે જવાનું છે માતાજી મઢે પગ્યા લાગવા. તો ભાઈ મસ્ત મજાના બે તૈયાર થઈને નીકળી ગયા. જો
હેલો, કેમ છો ફેમિલી? બધા મજામાં તો છો? તો જો આજે અમે જઈએ છીએ મઢે. આજ બીજો ત્રીજો દિવસ થઈ ગયો. 2 દિવસથી ઘર હારા કરતા હતા, ફાઇનલ ઘર હારા થઈ ગયા ને ફૂલ થાકીને ટે થઈ ગયા. તો આજે કીધું હાલો મઢે પગે લાગી આવી. તો જો અમારી હારે મારી ભત્રીજીને પણ હારા લઈ જઈએ. તો મસ્ત મજાના દર્શન કરી આવી મઢે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ભાઈ છે ને અમે જઈએ અત્યારે માતાજીના મઢે અને અમારા દીવુબેન હારે થઈ જશે કાં?
દીવ આમ કરતો, આમ આમ કર, આમ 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 કર.
આમ કરી નાખ તો, આમ જો આમ કરી નાખ તો અમારે મઢે જવાનું છે કે તો
ક્યાં જવાનું છે? ક્યાં જવાનું?
આમ જો આમ મઢે જવાનું છે, આમ જો આમાં બોલ તો.
આમ અહીંયા અહીંયા કાકા સામું જોઈને કે તો ક્યાં જવાનું છે? મઢે. મઢે.
તો ભાઈ છે ને અમે હવે જઈએ છીએ મઢે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો જોવાની મજા આવતી હોય ને તો કમેન્ટ કરતા રહીજો અને લાઈક કરતા રહીજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમને ખબર છે કે ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે સબસ્ક્રાઈબ કરજો અમારા આવા નવા બીજા વિડીયો જોવા માટે. હવે ડેઈલી અમારા કોમેડી વિડીયો અને બ્લોગ આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં.
તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ રહીજો. હવે અમે નીકળીએ, ચાલો. તો ફેમિલી આપણે આવી ગયા ભાઈ માતાજીના મઢે. જો ભાઈ આ રીતનો અમારો કંઈક મઢ છે. આ છે અમારો
અમારો કંઈક આવો રિવાજ છે કે અમે મઢે આવી.
જો અમારા મઢનો રિવાજ છે ને ભાઈ, અહીંયા લાશ કાઢવાનો રિવાજ છે. આ છે ભાઈ અમારા કુળદેવી માતાજી મોમાઈજીનો, મોમાઈ માતાજીનો મઢ. ભાઈ હમણાં અંદર જઈએ ને એટલે તમને બતાવું, દર્શન કરાવું માતાજીના. લાઈ શ્રીફળના સાલા કાઢતો બે ના કાઢવા દો ને બોલે પણ ને. તો ભાઈ હમણાં અંદર જાય એટલે દર્શન કરાવું. પેલા છે ને શ્રીફળના સાલા કાઢી નાખું.
હવે વિશાલ ઉતારે છે શ્રીફળના છાલા. છાલા ઉતારવાનું બાકી હતું તો કે હું છાલા ઉતારી લઉં.
વિશાલે કરી નાખ્યા દીવા મસ્ત મજાના માતાજીને. હવે જો વધે રહેશે શ્રીફળ. બધે દીવા કરીને ધૂપ કરી નાખ્યા ને આવો અમારો મઠ છે ભાઈ. જો મસ્ત મજાનો અમારો મઠ છે. અમારે મોમાઈમાં પૂંજાય છે. કમેન્ટમાં કહેજો કે કોને કોને મોમાઈમાં પૂંજાય છે. જો શ્રીફળ વધે રહેશે. શ્રીફળ વધેરી નાખ્યું ને અમારા બેન જો, અમારા બેનને કે હક નથી. રસ્તામાંથી જલજીરા લેવડાવીને જલજીરા ખાય છે, કાંઈ નહીં તો. જો શ્રીફળ વધે નાખ્યું, ઊભું શ્રીફળ ફાટ્યું.
ભાઈ જો અમારા માતાજી નામ જો.
ઊભે ઊભું શ્રીફળ હો ભાઈ કહીને.
જો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા મા મોમાઈમાના અને ભાઈ અમે છે ને હવે હુરધન દાદાના દર્શન કરવા આવી ગયા. અહીંયા અહીંયા ગામમાં ને ગામમાં છે અમારા હુરધન દાદા. તો ભાઈ જો હુરધન દાદાને દીવો કરી નાખ્યો મસ્ત મજાનો ને દાદાના દર્શન કરી લેવીને શ્રીફળ વધી નાખું.
શ્રીફળ વધેરી નાખ્યું.
તો માતાજીને દાદાના બેના દર્શન કરી લીધા ને હવે આપણે અહીંથી જવું સણોસરા, કંઈક લેવું હોય તો લઈ લઈએ, નકર ભાઈ ત્યાંથી ડાયરેક્ટ ઘરે.
બેન હારે છે, બેનને કંઈક નાસ્તો કરાવી દઈ ને.
કા આ બેનને કંઈક નાસ્તો હું તાર લેવાનું કાંઈ?
કઈ ખાવાનું છે?
ના ના.
હે, નથી ખાવાનું કાંઈ?
હવે ઘરે જવાનું. તો ફેમિલી ભાઈ સાંજ પડી ગઈ ને આપણે છે ને હવે મઢીથી આવી ગયા છે ઘરે અને ભાઈ વાગી ગયા છે સાંજના 7:30. તો હવે અહીંયા તો ભાઈ ગામડે આવે એટલે જમવાનું હોય વહેલું, તો ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે. જો ભાઈ હું બનાવ્યું છે,
છે
વઘારેલા ભાત છે અને ખીર બનાવી છે ભાઈ.
ખીર છે,
જો ભાત ને ખીર બનાવી છે.
લીલા નાળિયેરની ખીર.
તો આપણે હવે જમી લેવીને ભાઈ આજનો વ્લોગ ભાઈ આપણે અહીંયા પૂરો કરીશું, કેમ કે ભાઈ હવે આપણે ડેઈલી વ્લોગ અહીંયા ગામડે આવે એટલે આવતા જ રહીશું. તો આપણે ખાઈ લઈએ ને વ્લોગ અહીંયા પૂરો કરીએ ને ભાઈ વિડીયો સારો લાગ્યો હોય ને તો કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને હાઈપ કરતા રહેજો, એટલે હાઈપના પોઈન્ટ અમને મળે ને તો અમારા માટે પણ સારું છે. તો કાંઈ નહીં, હાલો મળીએ નવા વિડીયો સાથે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. ચાલો મળીએ આગળ વ્લોગમાં નવા. Bye bye.